શહેરમાં ફરીથી એક હત્યાનો બનાવ બનતા જ ચકચાર મચી ગઈ છે. ડુમસ વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામ પર અભદ્ર મેસેજ કરવા બદલ એક યુવક અને વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થઈ. આ બાદમાં આ મામલો હત્યા સુધી પહોંચી ગયા હોવાનું પણ સામે આવે છે. ડુમસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. આરોપીઓમાંથી એક યુવકે તેને મેસેજ મોકલ્યો. ઇન્સ્ટાગ્રામ પર મેસેજ અપમાનજનક લાગતા દેવ અને આરોપી વચ્ચે ફોન પર બોલાચાલી થઈ. આરોપીઓએ દેવને ડુંગરના લંગર સર્કલ પાસે બોલાવ્યો. દેવ, સ્ટીવન અને તેમના બીજા બે મિત્ર સાથે તે પહોંચ્યો હોય, જ્યાં 16 વર્ષીય સગીર સહિત 6 શખ્સો સામેલ હતા. દેવ વચ્ચે ઝપાઝપી થઈ. આ સમયે સગીર આરોપીએ પોતાની પાસેનો ચપ્પુ કાઢી સ્ટીવનના ગળામાં ઊંડો ઘા ઝીકી દીધો. આ ચપ્પુ 2 ઇંચ અંદર સુધી પહોંચી ગયું હતું. લોહી વહી જતા સ્ટીવનને ગંભીર ઇજા પહોંચીને તેનું મૃત્યુ નીપજી ગયું. આરોપીને ઘટના સ્થળ પર પહોંચી જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરાયું. યુવકની હત્યા થતાં પરિવારજનોમાં શોક છવાઈ ગયો છે. પોલીસ પણ પહોંચી જઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. સગીર સહિત કુલ 6 આરોપીઓ સામે ભારતીય દંડ સંહિતાના કલમો હેઠળ ગુનો નોંધાયો છે. તલેશ ઉર્ફે ટક્કુ વિક્કીભાઈ, રાજ, ધ્રુવ અને શિવ અન્ય 2 બાળકિશોરને પોલીસે ઝડપ્યા છે. પોલીસે તેમની ધરપકડ માટે તજવીજ શરૂ કરી છે અને આરોપીઓની ઓળખ અને કૃત્ય સામેનો પુરાવા મેળવવા માટે ટેકનિકલ સહાય પણ લેવાઈ રહી છે. Bureau report.
તારીખ 15/4/2025ના રોજ ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં 22:15થી 23:00 દરમિયાન એ યુવાન છોકરાઓના એક વોટ્સએપ અને ઇન્સ્ટાની ચેટ બાબતે તું મારી મિત્ર છે સ્ત્રી છોકરી એની સાથે કેમ બોલે છે એ બાબતે માથાકૂટ થઈ અને તેમાં જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી જે આરોપીઓ હતા 6 આરોપી એને રાત્રે ડિટેન કર્યા છે અને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.
સર, આમાં જે મૃતક છે તેનો રોલ શું હતો?
હા, મૃતક હતો એના મિત્ર જે છે એને બીજી એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એને ભય માનતી હતી, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નહોતા, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ 6 નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે અને બાકીના 4 જે છે પુખ્ત વયના છે, તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ 10માની પરીક્ષા આપીને ઘરે છે.
છ માંથી કોઈનો પણ ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અત્યાર સુધીમાં અત્યારે જોતા કોઈનો ગુનાહિત ઇતિહાસ નથી.
સર, આખું ઘટનાક્રમ કઈ રીતનું હતું? ક્યાં ક્યાં બોલાવવામાં આવ્યું?
હા, ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુરના છોકરા એ બંને વચ્ચે માથાકૂટ થઈ, એટલે કે તું લંગરે આવી જા એમ કરતાં ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા. બોલાયા પછી સમાધાનની વાત થઈ. એમાં જે જુવેનાઇલ છે બાળકિશોર, એણે ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈને આવ્યો હતો એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો એને અડાડી દીધી, એને મારી ગળામાં, એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે. એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે, તેઓ સારવાર હેઠળ છે, પણ out of danger.
Channel Eye Witness, Chhotu.